કેસર ખરીદતા પહેલાં વિચારો કે આ ઓરિજિનલ છે કે નહીં. એના શારીરિક ફાયદા ઘણા છે, માટે લેવું જ જોઈએ, હોવું જ જોઈએ. એ ખાવાનાને રંગ અને સ્વાદ બંને આપે છે, સુગંધ પણ આપે છે, માટે ખાવું તો જોઈએ, પરંતુ એ ઓરિજિનલ છે કે નહીં એની ચકાસણી કર્યા પછી ખાવું જોઈએ. તો ઓરિજિનલ છે કે નહીં કેવી રીતે જાણી શકાય? તો એનો તાંતણો છે એ એક સરખો નહીં હોય, એના બધાના રંગ અલગ અલગ હશે. કોઈક પીળાશ પડતી ઝાંયવાળું હશે, કોઈક લાલ હશે, કોઈક મરૂન હશે, પરંતુ એક સરખા રંગના અને એક સરખા દેખાવના, ધારો કે ઓરિજિનલ કેસર હશે તો એ થોડોક ડલ રંગ હશે, એનો એકદમ ચળકાટ ભર્યો રંગ નહીં હોય કે તમને મોહી નાખે એવું નહીં હોય, તો એ કેસર ઓરિજિનલ નથી. તમે હાથમાં પકડો અને એને તોડો છો, એને મસળો છો તો એ તૂટી જશે. તમે પેલું જે રિયલ નહીં હોય એને તમે મસળશો તો તમને રમવાની મજા આવે એવું એકદમ લીસું ટેક્સચરવાળું ને સરસ મજાનું હશે, તો એ ઓરિજિનલ નથી. એટલે કેસર લેતા પહેલાં વિચારો કે આ સાચું છે કે નહીં. અને એ કેસરને તમે પાણીમાં નાખો છો તો એ તરત જ પાણીનો રંગ બદલી નાખે છે, તો એ ઓરિજિનલ નથી, પરંતુ ધીરે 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 રંગ બદલે છે તો એ ઓરિજિનલ છે. કેસર ખાઓ પણ ચકાસીને ખાઓ.